નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવાને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તમને ખબર હશે કે ચૈતર વસાવા અત્યારે હાલ જેલની અંદર છે. તો ત્યારે અત્યારે હાલ આદિવાસી સમાજ, તમને ખબર હશે કે ચૈતર વસાવા એક આદિવાસી સમાજમાંથી આવે છે અને અત્યારે હાલ તે ચૈતર વસાવા એમએલએ પણ છે, એમએલએ ધારાસભ્ય છે, છતાંય તેમને જેલમાં પૂરવામાં આવ્યા છે. તો શું આદિવાસી સમાજ આ વિરોધ નહીં ઉઠાવે, આ વાતનો વિરોધ નહીં ઉઠાવે? તો અત્યારે હાલ આદિવાસી સમાજના ઘણા બધા સોશિયલ મીડિયામાં વિડીયો આવતા હોય છે અને બધા સમાજવાળા અમુક અમુક લોકો બહુ ગુસ્સે થયા છે. અત્યારે હાલ ચૈતર વસાવા અને ગોપાલ ઇટાલીયા, તમને ખબર હશે કે વિસાવદરની અંદર જે એમએલએ નવા ધારાસભ્ય બન્યા છે ગોપાલ ઇટાલીયા, એ પણ આમ આદમી પાર્ટીના નેતા અને ચૈતર વસાવા એ પણ આમ આદમી પાર્ટીના નેતા. તો અત્યારે હાલ મિત્રો દેદિયાપાડાની પોલીસ સ્ટેશનની અંદર ચૈતર વસાવાને જેલમાં પૂરવામાં આવ્યા હતા. અત્યારે હાલ તો બીજે લઈ જવામાં આવ્યા છે, પણ મિત્રો ત્યાં ચૈતર વસાવાના વકીલ જે ગોપાલ ઇટાલીયા બનીને જાય છે, પણ તેમને ત્યાં નર્મદા પોલીસ તેમને અંદર ઘૂસવા નથી દેતી. શું મિત્રો આ સાચું છે કે ખોટું છે એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને આપણી આ યુટ્યુબ ચેનલની અંદર જો નવા આવતા હોય તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો મિત્રો આ સાચી ઘટના છે અને આ બધા તમે સમાચાર જોતા હશો એ અત્યારે હાલ બિલકુલ સાચા છે. તમને ખબર હશે કે ચૈતર વસાવા અત્યારે હાલ એમએલએ ધારાસભ્યની પણ કોઈ ઇજ્જત નથી રહી, કારણ કે મિત્રો તેમને જેલમાં પૂરી દેવામાં આવ્યા છે એક નાનકડી વાતમાં. શું હતી હકીકત ઘટના એ જાણીએ તો મિત્રો ચૈતર વસાવાની થોડા ટાઈમ પહેલા એક મિટિંગ હોય છે નાનકડી, એમાં મિત્રો બે જૂથો વચ્ચે થોડા ઘણી નાના મોટી અથડામણ થાય છે, સામ સામે ગલાસો ઉડે છે, મોબાઈલો ઉડે છે અને એ વાત ઉપર મિત્રો ચૈતર વસાવા પોલીસ કેસ કરે છે અથવા સામે તેમના ઉપર જ પોલીસ કેસ દાખલ કરવામાં આવે છે, ગુનો દાખલ કરવામાં આવે છે અને ચૈતર વસાવાને જેલમાં પૂરી દેવામાં આવે છે. અત્યારે હાલ ચૈતર વસાવાને છોડાવવા માટે તેમના ઘણા બધા વકીલો બને છે, પણ મિત્રો કોર્ટની અંદર ચૈતર વસાવાના વકીલને પણ અંદર ઘૂસવા દેવામાં આવતા નથી. એવા ઘણા બધા સોશિયલ મીડિયામાં અત્યારે હાલ લાઈવ સમાચાર ચાલી રહ્યા છે, લાઈવ વિડીયો ચાલી રહ્યા છે, પણ મિત્રો કોર્ટની અંદર કેમ વકીલોને ઘૂસવા દેવામાં નથી આવતા? કોના લીધે ચાલે છે આ બધું આવું કામ કે વકીલોને પણ કોર્ટની અંદર ઘૂસવા દેવામાં આવતા નથી? તો એની ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. અને અત્યારે હાલ ચૈતર વસાવા તેમના બંને પત્નીઓ પણ સોશિયલ મીડિયામાં ઉતર્યા છે, તેમના પત્નીઓના વિડીયો પણ તમે જોતા હશો, એ પણ ખુલ્લેઆમ બોલી રહ્યા છે. પોતાના પતિને જેલમાં પૂરવામાં આવ્યો છે, તેમની પત્નીઓ ચૈતર વસાવાને જેલની અંદર મળવા જાય છે પણ તેમને પણ મળવા દેવામાં આવતું નથી. અને જ્યારે દર્શક મિત્રો ચૈતર વસાવા જેલની અંદર હોય છે ત્યારે મિત્રો તેમને છોડાવવા માટે તેમના વકીલ જેલની અંદર જેવો જવાનો પ્રયત્ન કરે છે ત્યારે મિત્રો પોલીસ તેમને જેલની અંદર જવા નથી દેતી અને પોલીસ એવું કહે છે કે અત્યારે જવાની પરવાનગી નથી. શું મિત્રો વકીલોને પણ કોર્ટની અંદર જવાની પરવાનગી નથી? જો તમને ખબર હોય તો જણાવજો. અત્યારે હાલ મિત્રો ચૈતર વસાવા સાથે એવું થઈ રહ્યું છે અને ચૈતર વસાવાના પત્ની એવું કહી રહ્યા છે કે જ્યારે જ્યારે ચૈતર વસાવાને કોઈ બી જનતાની જરૂર હતી ત્યારે ચૈતર વસાવા સાથે ઊભા રહ્યા હતા. અત્યારે હાલ ચૈતર વસાવાની બંને પત્નીઓ એવું કહી રહી છે કે અત્યારે હાલ ચૈતર વસાવાને તમારી જરૂર છે, તો તમે સાથે ઊભા રહેજો અને ચૈતર વસાવાને એક સપોર્ટ આપજો. તો શું ખરેખર મિત્રો તમે ચૈતર વસાવાની સાથે છો? તો કમેન્ટ કરીને જણાવજો અને આગલી માહિતી આપણે નવા વિડીયોની અંદર આપીશું. તો આજના માટે આટલું.